નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. મહત્વના સમાચારની સાથે શરૂઆત કરીશું, જે સમાચાર હાલમાં મળી રહ્યા છે સુરતથી. કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીના ફોર્મને લઈને થોડી જ વારની અંદર ચુકાદો સામે આવશે કે આખરે સ્પષ્ટતા થઈ જશે કે તેમનું ફોર્મ રદ થાય છે કે કેમ. કોંગ્રેસ ઉમેદવાર છે નિલેશ કુંભાણીએ બચાવમાં રજૂઆત કરી છે. તેમણે પોતાના બચાવના પક્ષની અંદર બધી વાતનો ઉલ્લેખ કર્યો. અમારા ચારેય ઉમેદવારોનું અપહરણ થયું છે તેવું બાબુ માંગુકિયા કહી રહ્યા છે. તેમણે કહ્યું છે કે અમારા ચારેય ઉમેદવારો છે, જે ટેકેદારો છે, તેઓનું અપહરણ થયું છે. ચારેય ટેકેદારોના અપહરણ થવાને લઈને ફરિયાદ કરી છે તેવું બાબુ માંગુકિયાએ કહ્યું છે. ચારેય ટેકેદારોના અપહરણને લઈને ફરિયાદ કરવામાં આવી છે, કારણ કે એક પણનો તેમની સાથે ટેકો જાહેર ન થયો, એક પણ ત્યાં ન પહોંચ્યો. ભાજપે નામાંકન પત્ર રદ કરવા માટે દલીલ કરી છે. તે ભાજપનો એક જ પક્ષ છે કે તેમનું નામાંકન પત્ર રદ કરવામાં આવે. સુરતથી કોંગ્રેસના ઉમેદવાર છે નિલેશ કુંભાણીના ફોર્મને લઈને થોડી જ વારની અંદર ચુકાદો જાહેર થશે. નિલેશ કુંભાણીનો દાવો, પરંતુ કલેક્ટર કચેરી એ એક પણ ટેકેદાર પહોંચ્યા નથી, એ વાત પણ આપણી સામે સ્પષ્ટ છે. જગદીશ સાવલિયા, ધ્રુવીન અને રમેશ પોલરા કલેક્ટર કચેરી ન પહોંચ્યા. 10 વાગ્યાના સમયમાં જ્યારે શાહી સંવાદદાતા હતા ત્યારથી જ આ સતત અપડેટ આપના સુધી પહોંચાડી રહ્યા છે. કોંગ્રેસના નેતા છે, તેમણે કહ્યું કે અમારા ટેકેદાર સાથે સંપર્ક કરવાના પ્રયાસ ચાલુ છે. જગદીશ સાવલિયા છે નિલેશ કુંભાણીના બનેવી, તેઓ પણ ત્યાં ઉપસ્થિત રહ્યા. બાબુ માંગુકિયા કહી રહ્યા છે કે ટેકેદારોના અપહરણ થયા છે. એક તરફ ટેકેદાર ધ્રુવીન ધામેલિયા છે કે જે નિલેશ કુંભાણીના ભાણેજ છે, તેઓ પણ ઉપસ્થિત ન રહ્યા અને રમેશ પોલરા છે જે નિલેશ કુંભાણીના ધંધાકીય ભાગીદાર છે, તેઓની પણ ઉપસ્થિતિ નહીં રહી. તો પછી નિલેશ કુંભાણીએ શા માટે એ સમય કહ્યું હતું કે ટેકેદારો ત્યાં ઉપસ્થિત છે? અનેક અપડેટ આજ સમાચાર ઉપર કરીશું, તેના ઉપર નજર. નિલેશ કુંભાણી પર ટિકિટનો સોદો કર્યાનો આરોપ લાગ્યો છે. આ મહત્વના સમાચાર છે. ટિકિટનો સોદો થઈ ગયો હોય તેવા આરોપ નિલેશ કુંભાણી પર. હવે અસલમ સાયકલવાળા છે તેમણે જ આરોપ લગાવ્યો છે. નિલેશ કુંભાણીએ ટિકિટનો સોદો કર્યો છે તેવું અસલમ સાયકલવાળાએ કહ્યું છે. ભાજપની સાથે મળીને નિલેશ કુંભાણીએ ટિકિટનો સોદો કર્યો, અસલમ સાયકલવાળાએ કહ્યું છે. ટિકિટનો સોદો કર્યાનો આરોપ મૂક્યો છે, પરંતુ નિલેશ કુંભાણીનું તેને લઈને કોઈ જ પ્રકારનું નિવેદન સામે આવ્યું નથી. મહત્વની વાત એ છે કે ભારતીય જનતા પાર્ટી સાથે તેઓ મળી ગયા છે અને ટિકિટનો સોદો કરી લીધો છે તેવી વાતનો ઉલ્લેખ જો અસલમ સાયકલવાળા કરતા હોય તો પછી નિલેશ કુંભાણીએ તો તેમની પ્રતિક્રિયા આપવી જ પડે.
હોત અને શહેર કોંગ્રેસ કે પ્રદેશ કોંગ્રેસના આદેશથી જેને કોઈને ટેકેદાર તરીકે રાખ્યા હોત ને આવી ઘટના બનશે તો એના માટે અમારું સંગઠન જવાબદાર રહેશે. પરંતુ એ પોતે લોકસભાના ઉમેદવાર હતા, એટલે એમને પોતાના અંગત બનેવી ભાણિયા, ધંધાકીય ભાગીદારોને એમને ટેકેદાર બનાવ્યા હતા, એટલે એના માટે સંપૂર્ણપણે જવાબદાર કોઈ તો નિલેશ કુંભાણીજી છે.
શું લાગે, રદ થશે?
જો ગઈકાલથી જે આજે 24 કલાક થઈ ગયા, આપણે બધા જ ખડે પગે ઊભા છે અને એના માટે પણ કોઈ જવાબદાર હોય તો નિલેશ કુંભાણી જ છે.
લાગી રહ્યો છે ક્યાંક ને ક્યાંક ભાજપ દ્વારા તેમને
100% કંઈક તો રંધાયું હશે અને એનો જવાબ આપશે નિલેશ કુંભાણી. નિલેશ કુંભાણીને પૂછવું જોઈએ કે કયા કારણોસર આ થયું છે.
11 વાગ્યા પછી વાત.
દેસાઈ પણ આવી પહોંચ્યા છે.
ઉપર પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે.
નૈષધભાઈ, શું કહેશો, હવે હિયરિંગ ચાલી રહી છે, શું પરિણામ આવી શકે, શું આશા?
11 11 કાગળ, લેટર, ઓર્ડર આવે પછી હું વાત કરું.
નૈષધભાઈ, નિલેશ કુંભાણીએ પોતાનું વિમાન વેચી નાખ્યું છે એવું ચર્ચાઓ છે, શું કહેવું છે આપનું?
નૈષધ કાકા, શું કહેશો?
ઓર્ડર આવે પછી આપણે સાહેબ જોઈએ.
ના, અમારો પ્રશ્ન શું છે, વિમાન વેચી નાખ્યું છે? લોગો નીચે રાખો, વાગે છે, લોગો નીચે રાખો, લોગો નીચે
કોંગ્રેસના ઉમેદવાર વેચાઈ ગયા છે એવી વાત છે.
ઓર્ડર આપ
રાખ,
એ નીચે રાખો.
લોગો નીચે રાખ ભાઈ, લોગો નીચે રાખ.
ઓર્ડર ઓર્ડર
નૈષધ કાકા,
નિલેશ કુંભાણીએ વિમાન વેચી નાખ્યું છે પોતાનું,
ઓર્ડર આવે, ઓર્ડર આવે પછી આપણે ચર્ચા કરીએ.
પરંતુ ત્રણ ટેકેદારો એમના પરિવારના સભ્યો છે, તો એમની જવાબદારી નથી બનતી?
એમની નૈતિક જવાબદારી બને,
હા, તો પછી
એમની નૈતિક જવાબદારી,
મિલીભગત છે ભાજપ સાથે એમની. નૈષધ કાકા,
અત્યારે એમની નૈતિક જવાબદારી છે,
પાર્ટીએ ભરોસો મૂકીને ટિકિટ આપી તો નિલેશ કુંભાણીની જવાબદારી બનતી હોય છે કે ત્રણેય ઉમેદવાર ટેકેદારોને સાચવવા જોઈએ, તો શા માટે
એમની નૈતિક જવાબદારી છે ઠેકેદારને સાચવવાની.
નૈતિક જવાબદારી સિવાય બીજું બી કઈ છે સાહેબ?
પાછલા પાનેથી કંઈક વહીવટ થયો છે?
એ આપણે પહેલા પુરાવા લઈએ, ઓર્ડર આવે હાથમાં એટલે
કઈ રીતના પુરાવા લેવામાં આવશે, કઈ તપાસ કરાશે?
આપણે પુરાવા તો લેવા જ પડશે ને.
કોંગ્રેસ પાર્ટી શું કરશે આ મામલે?
પાર્ટી ઇન્ક્વાયરી કમિશન એપોઇન્ટ કરશે, પાર્ટી ઇન્ક્વાયરી કમિશન એપોઇન્ટ કરશે,
કેપિટલ ધીરે નીચે રાખને.
જી
પાર્ટી આની તપાસ કરશે, પાર્ટી કોર્ટમાં જશે.
કાકા, બાજુ જોજો,
જો નિલેશ કુંભાણી સામે પુરાવા મળશે તો એમની સામે કોર્ટમાં જશે.
નૈષધ કાકા, 5 કરોડ રૂપિયા અને 2 ટિકિટ ફાઇનલ થઈ એવી વાત છે, શું કહેશો?
પ્લીઝ 5 કરોડની વાત છે, એમાં શું કહેશો? સાહેબ, આપણે પુરાવા વગર વાત નહીં કરવી જોઈએ. આપ જવાબદાર મીડિયા છો,
આ બાજુ જોજો કાકા.
આપના જ પાર્ટીના કાર્યકર્તા, આપના
મીડિયા પ્રશ્ન પૂછી રહી છે
આપનો સવાલ યોગ્ય છે.
ગઠબંધનના કાર્યકર્તાએ સવાલ ઉઠાવ્યા છે.
નૈષધભાઈ, મીડિયા પ્રશ્ન પૂછી રહી છે.
આપનો સવાલ
ત્રણ ત્રણ ટેકેદારો ગઈકાલથી સંપર્ક વિહોણા છે, તો કોંગ્રેસ શું કરી રહી છે?
કોંગ્રેસ એ ઠેકેદારને શોધવામાં નિષ્ફળ રહી એવું અત્યારે દેખાય છે.
ચોક્કસ છે,
આપણે 11 વાગ્યા સુધી રાહ જોઈએ. પ્લીઝ ઓર્ડર આવવા દો.
તો ઇન્ક્વાયરી
જી આપે જે રીતે.
જો શું કહેશો?
ઓર્ડરની રાહ જોવાઈ રહી છે, ઓર્ડર આવે પછી કોઈ પણ નિવેદન આપવા માટે તૈયાર છે તેવું નૈષધ દેસાઈને વારંવાર પૂછવામાં આવ્યું તો તેમણે ગોળ ગોળ જવાબ જ આપ્યો કે હજુ સુધી કોઈ કોપી આવી નથી, નિર્ણય શું છે તે સ્પષ્ટ થયું નથી. વારંવાર મીડિયા સમક્ષથી જવાબ આપવું, પ્રશ્ન પૂછવામાં આવતો રહ્યો કે આખરે કોંગ્રેસના જ કાર્યકર્તા આ રીતે સોદો કરી દે તો આપને નથી લાગતું કે આપે ઇન્કવાયરી બેસાડવી જોઈએ કે આ રીતે આપના જ પક્ષના કાર્યકર્તાઓ જેને આપ વિશ્વાસ મૂકીને ટિકિટ અને ઉમેદવાર જાહેર કરો છો અને આ રીતે સોદો કરી દે? તો તેમણે એ વાતનો ઉલ્લેખ કર્યો નૈષધ દેસાઈએ કે તે બધું આગામી સમયની અંદર જોવાનું રહેશે કે હવે હાઈકમાન્ડ શું નક્કી કરે છે, પરંતુ અત્યારે રાહ જોવાઈ રહી છે કે આખરે નિર્ણય શું આવે છે, કારણ કે એ પ્રશ્ન પણ મીડિયા દ્વારા જ પૂછવામાં આવ્યો કે તમામે તમામ તેમના સગાવાલા હતા, તે વખતે જ શંકા ઉપજાઈ રહી હતી. અસલમ સાયકલવાળા છે જેઓ ખુદ કહી રહ્યા છે કે નિલેશ કુંભાણી તો ટિકિટનો સોદો કરી દીધું છે. હવે જોવાનું રહેશે કે આજે નિર્ણય આવે છે, પરંતુ કેટલા સમયની અંદર સ્પષ્ટતા થાય છે. આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા સાહિસ જોડાઈ ગયા છે. સાહિસ, આરોપોની વણઝાર લાગી ગઈ છે. નિલેશ કુંભાણી સાથે પણ GSTV વાતચીત કરી, પરંતુ તેમના પણ ગોળ ગોળ જવાબ, કોઈ જ સ્પષ્ટતા નહીં. હવે રાહ જોવાઈ રહી છે નિર્ણયની. આપની પાસે અત્યારે શું અપડેટ છે? કેટલા સમયની અંદર નિર્ણય જાહેર થશે?
હવે ગણતરીની મિનિટો બાકી રહી છે. બાબુ માંગુકિયા જે એડવોકેટ હતા નિલેશ કુંભાણીના, તેમણે જણાવ્યું છે કે 11 વાગ્યા બાદ આ નિર્ણય આવી શકે છે. 11:30 વાગ્યાનો ટાઈમિંગ જે છે તે પત્રકાર પરિષદ સંબોધતા બાબુ માંગુકિયા દ્વારા જણાવવામાં આવ્યું હતું. પરંતુ સૌથી મોટી વાત એ છે કે ટિકિટનો સોદો થયો હોવાનો કોંગ્રેસના જે કાર્યકર્તા છે તેમને દ્વારા જણાવવામાં આવ્યું છે. અસલમ સાયકલવાલા સ્પષ્ટપણે GSTV સાથે વાતચીત કરતા તેમને સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું હતું કે ક્યાંક ને ક્યાંક ટિકિટનો સોદો નિલેશ કુંભાણી દ્વારા કરવામાં આવ્યો છે અને સમગ્ર જિમ્મેદાર જે છે તે નિલેશ કુંભાણી રહેશે એવી વાતો કોંગ્રેસની અંદર ચર્ચાનો જોર પકડ્યો છે. હાલ હવે નિર્ણય થોડીક વારની અંદર આવશે અને ત્યારબાદ ખબર પડશે કે નિલેશ કુંભાણીની ટિકિટ રદ થશે કે કેમ, તે એક મોટો સવાલ ઉપસ્થિત થઈ રહ્યો છે. સૌ કોઈની નજર ટિકિટ પર જોવા મળી રહી છે, પરંતુ મહત્વની વાત એ છે કે અહીં એક પછી એક આક્ષેપબાજીઓ શરૂ થઈ ચૂકી છે. ભાજપ પર સમગ્ર આક્ષેપો કરવામાં આવી રહ્યા છે કે ભાજપ દ્વારા ઠેકેદારોને ખરીદવામાં આવ્યા હોવાના આક્ષેપ કોંગ્રેસ દ્વારા લગાવવામાં આવી રહ્યા છે. હવે આક્ષેપ કેટલા તથ્ય છે તે હવે જોવાનું રહેશે. જો ટિકિટ નિલેશ,
સાહિસ, એક સવાલ એ થાય, જ્યારે GSTV નિલેશ કુંભાણીને પ્રશ્ન પૂછ્યો હતો, જ્યારે તેમની સાથે ફોન પર વાતચીત થઈ કે તમારું ફોર્મ રદ થઈ જશે, ત્યારે એમણે વાત તો જવાબ આપ્યો કે ના, ફોર્મ તો રદ નહીં થાય, હું તો ત્યાંથી જ ચૂંટણી લડવાનો છું.
મહત્વની વાત એ છે કે મીડિયા દ્વારા જે નિલેશ કુંભાણીને સવાલ પૂછવામાં આવ્યો કે તમારી ટિકિટ રદ થશે કે કેમ, તેમને સ્પષ્ટપણે ના પાડી હતી. પરંતુ મહત્વની વાત એ છે કે સ્પષ્ટ ચિત્ર અહીં દેખાઈ રહ્યું છે કે ઠેકેદારો અહીં હજી સુધી આવ્યા નથી અને તે હજી સુધી અહીં આવ્યા નથી અને હિયરિંગ પૂર્ણ થઈ.
બિલકુલ, આભાર સાહિસ માહિતી આપવા માટે. હવે સહીને લઈને જે આખો ડ્રામા છે, ટેકેદારો આવ્યા નથી, ટેકેદારો ગાયબ છે, પરંતુ મુદ્દો એ છે કે જે વકીલ હતા બાબુ માંગુકિયા, તેમણે એ વાતનો ઉલ્લેખ કર્યો કે આગામી સમયની અંદર બધું સ્પષ્ટ થશે. મુદ્દો એ છે, કોંગ્રેસ ઉમેદવાર કુંભાણીનું ફોર્મ રદ કરવાની ભારતીય જનતા પાર્ટીએ દલીલ કરી દીધી છે. દલીલ એ કરવામાં આવી છે કે તેમનું ફોર્મ રદ કરવામાં આવે. એક તરફ સહી સાચી છે કે ખોટી તેની ઇન્કવાયરી ન થાય તેવી માંગ બાબુ માંગુકિયા કરી રહ્યા છે. મુદ્દો એ પણ છે કે 2022ની ચૂંટણીમાં આવા કિસ્સામાં આરઓએ ફોર્મ સ્વીકાર્યું હતું તેવો પણ માંગુકિયા કહી રહ્યા છે.